આમાં અલગ અલગ અમે 9 બેક્ટેરિયાનું મિશ્રણ કરેલું છે. Nitrogen, phosphorus, potash, zinc, sulphur, silica, NPK consortia તમામ બેક્ટેરિયાની રેન્જ છે.
ઓકે,
આપણે જમીનજન્ય કોઈ પણ ફૂગ છે, ઈયળ છે, નેમેટોડ છે, મુંડા છે, ઉધઈ છે, આ બધામાં આપણે કંટ્રોલ રાહત મેળવી શકીએ.
હા. ગાંધીનગરની અંદર જે 18, 19 ને 20 તારીખે જે કૃષિ મેળો હતો એમાં ઘણા બધા ખેડૂતો આવી શકેલા નથી, તો એની માટે અમે જે સારા એવા સ્ટોલ હોય, સારી એવી કંપની હોય એની આપણે માહિતી આપીએ છીએ, ભરપૂર માહિતી આપીએ છીએ, જેથી કરીને ખેતીવાડીની અવારનવાર ટેકનિકલ માહિતીની ખબર પડી શકે. તો આજે આપણે એગ્રીલોજીના એક સ્ટોલ ઉપર આવી ગયા છીએ. આવનારી સિઝન શિયાળાની છે, બેક્ટેરિયામાં અને ઓર્ગેનિકમાં કેવી કેવી રીતના કામકાજ કરે છે એની માહિતી આપણે મેળવવાની છે. સૌ પ્રથમ આપ સૌ ખેડૂત પુત્રોને સાગર રાસડીયા ખેડૂત પુત્રના વંદન અભિનંદન. તમારો પરિચય આપો.
નમસ્કાર, મારું નામ અલ્પેશ વેકરિયા. હું એગ્રીલોજી બાયોસાયન્સ તરફથી ખેડૂતો સુધી સારી પ્રોડક્ટ, ઓર્ગેનિક પ્રોડક્ટ લોકો સુધી પહોંચી જાય, પ્લસ રાહત દરે પહોંચી જાય ક્વોલિટીવાળી, એ વસ્તુ માટે અમે અલગ અલગ પ્રોડક્ટ બનાવેલી છે કે જેમાં અત્યારે શિયાળુ સિઝન આવવાની છે, તો શિયાળુ સિઝન માટે જે સ્ટાર પ્રોડક્ટની વાતચીત કરું કે એક લેજેન્ડ સુપર 9 પ્રોડક્ટ છે.
હા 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 yes, okay okay
હવે આ પ્રોડક્ટ જનરલી છે કે આમાં અલગ અલગ અમે 9 બેક્ટેરિયાનું મિશ્રણ કરેલું છે કે જેની અંદર એનપીકેના consortia, Trichoderma viride, Arginum, Beauveria bassiana, Metarhizium, Pseudomonas, Bacillus subtilis, Paecilomyces અને વામ, 9 અલગ અલગ બેક્ટેરિયાનું મિશ્રણ કરેલું છે, જેના લીધે આપણે જમીનજન્ય કોઈ પણ ફૂગ છે, ઈયળ છે, નેમેટોડ છે, મુંડા છે, ઉધઈ છે, આ બધામાં આપણે કંટ્રોલ રાહત મેળવી શકીએ.
okay, હા,
આ product એવી છે કે આપણે પ્રિકોશનમાં પ્રોડક્ટ જેટલી વાપરશું એટલું ખેડૂતોને ફાયદો થશે કે જનરલી કાળી ફૂગ છે, સફેદ ફૂગ કે મુંડા, અલગ અલગ રોગ જીવાતનો પ્રશ્ન ખૂબ જ જોવા મળતો હોય છે, એમાં ખેડૂત સારી રીતે નિયંત્રણ મેળવી શકે છે.
okay okay
ત્યાર પછી આપણી જે બીજી પ્રોડક્ટ છે કે માઇકોરાઇઝા. આ mycorrhiza generally આપણે શું છે, આપણે પોતાની ઓલ ગુજરાત ખાતે આપણે પોતાની રૂટ ઓર્ગન કલ્ચર ટેકનોલોજીથી આપણે માઇકોરાઇઝા ડેવલપ કરે છે.
okay
વલસાડ ખાતે અમારી પોતાની લેબ છે.
okay
અમે અત્યારે હાલમાં B2Bમાં ઘણી ખરી ગુજરાત અને ઇન્ડિયાની કંપનીઓને સપ્લાય કરતા હોય છે ટેકનિકલ મટીરિયલ. ટેકનિકલની વાત કરું તો અમારી પાસે 50 સ્પોરથી લઈને 1 લાખ સ્પોર સુધીનું ટેકનિકલ મટીરિયલ છે.
okay
generally માર્કેટમાં અલગ અલગ સ્પોરના મટીરિયલ જોવા મળતું, જ્યારે મારી મટીરિયલની વાત કરું તો માર્કેટની કમ્પેરિઝનમાં મારું જે પાવડર ફોર્મ છે એમાં અમે 1000 સ્પોર પર ગ્રામનું મટીરિયલ આપતા હોઈએ છે. સેમ એવી જ રીતે મારી જે દાણાદાર પ્રોડક્ટ છે એમાં અમે 40થી 60 સ્પોર પર ગ્રામનું મટીરિયલ માઇકોરાઇઝન આપતા હોય છે, જ્યારે માર્કેટમાં ઘણું ખરું ખેડૂતોને 10થી 15 સ્પોરનું મટીરિયલ જોવા મળતું હોય છે.
okay, yes,
ત્યાર પછી બેક્ટેરિયાની વાત કરું તો મારી પાસે nitrogen, phosphorus, potash, zinc, sulphur, silica, NPK consortia તમામ બેક્ટેરિયાની રેન્જ છે.
okay
અમે કસ્ટમાઇઝ બી ખેડૂતોને પ્રોડક્ટ કરી આપીએ છીએ કે જેમને પ્રોડક્શનમાં મદદ કરે, ઓછામાં ઓછા ખર્ચમાં સારી પ્રોડક્ટ કઈ રીતે મળી શકે તે રીતે.
okay. તો ખૂબ સારી માહિતી એગ્રીલોજી દ્વારા આપને આપવામાં આવેલી છે. વધારે માહિતી માટે એના નીચેના કોન્ટેક્ટ નંબર પણ તમે જોઈ શકો છો, એમાં કોલ કરીને માહિતી મેળવી શકો છો. ડાયરેક્ટ વસ્તુ કેવી રીતના મળશે એની પણ માહિતી તમે મેળવી શકો છો. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન.
Thank you.